નમસ્કાર, ગ્લોબલ એક્સપ્રેસમાં તમારા બધાનું સ્વાગત છે. હું આપની સાથે ચેતન. આજના અમેરિકાના તારીખ 27 જાન્યુઆરી 2026ના મુખ્ય સમાચારોની વાત કરીશું. અમેરિકામાં રહો છો, અમેરિકાના રોજના અપડેટ જાણવા માટે આ ચેનલ ગ્લોબલ એક્સપ્રેસને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આજના મુખ્ય સમાચારોની આપણે વાત કરીએ તો અમેરિકામાં શું તમારો પરિવાર રહે છે, વિદેશમાં કોઈ પણ જગ્યાએ રહે છે, તો તમારે સાવધાન થઈ જવાની જરૂર છે. આગામી બજેટમાં લિબરલાઇઝ્ડ રેમિટન્સ સ્કીમ એલઆરએસ અને ટીસીએસના નિયમોમાં મોટો ફેરફારની આશંકા દેખાઈ રહી છે. તમારી લાખોની રકમ ટેક્સના ચક્કરમાં બ્લોક થઈ શકે છે. બેંક ટ્રાન્સફર કરતા પહેલા આ નવા આર્થિક સમીકરણો અને લિક્વિડિટીની સમસ્યા વિશે જાણવું તમારી માટે અત્યંત જરૂરી બની જાય છે, નહીં તો મોટું આર્થિક નુકસાન તમારે વેઠવું પડી શકે છે. આ પછીના સમાચારોની આપણે વાત કરીએ તો સિલિકોન વેલીનો રસ્તો હવે કાંટાળો બની ગયો છે. અમેરિકામાં વધતી અચોક્કસતા અને વિઝા ફીમાં વધારાને કારણે હજારો પ્રોફેશનલ ભારત પરત ફરી રહ્યા છે. કૃણાલ બહલ જેવી મોટી હસ્તીઓના વિઝા કેમ રિજેક્ટ થયા, તેની પાછળનું સત્ય શું છે અને 2025ના અંત સુધીમાં 40% પ્રોફેશનલ કેમ પાછા ફર્યા? જો તમે વિદેશ જવાનું વિચારી રહ્યા હો તો આ બદલાતી હકીકત જાણવી તમારા કરિયર માટે ખૂબ જ મહત્વની છે. આ પછીના સમાચારોની આપણે વાત કરીએ તો શું તમે પણ લાખો રૂપિયા, કરોડો રૂપિયા ખર્ચીને ગેરકાયદેસર અમેરિકા જવાનું વિચારી રહ્યા છો? તો તમારે થોભી જવાની જરૂર છે. 2025ના એ નવા આંકડા મુજબ હવે પકડો અને છોડોની નીતિ ખતમ થઈ ગઈ છે. કેનેડા બોર્ડર પર હવે મેક્સિકો કે પછી ડીએનએ ટેકનોલોજી અને ફેશિયલ રિકોગ્નિશનથી બચવું અશક્ય બની ગયું છે. એજન્ટોના મોતના ઝાળમાં ફસાતા પહેલા જાણી લો કેવી રીતે ડિપોર્ટ થનારાઓને સીધા લશ્કરી વિમાનોમાં ભારત મોકલવામાં આવી રહ્યા છે. આ બધા જ સમાચારોની આપણે વિગતે ચર્ચા કરીએ. આપ જોતા રહો GLOBAL EXPRESS. શું તમારા પરિવારના સભ્યો કે બાળકો વિદેશમાં અભ્યાસ કરે છે અથવા તમે વિદેશ પ્રવાસ કે સારવારનું પ્લાનિંગ કરી રહ્યા છો? જો હા, તો તમારે સાવધાન થઈ જવાની જરૂર છે, કારણ કે બજેટ 2026 પહેલાં વિદેશમાં પૈસા મોકલવાના નિયમોમાં હવે ફેરફારો થઈ શકે છે, જે તમારા ખિસ્સા પર સીધી અસર કરશે. આજે આપણે જાણીશું કે કેવી રીતે તમારી મહેનતની કમાણી ટેક્સના ચક્કરમાં બ્લોક થઈ શકે છે અને કયા નવા નિયમો તમારી રાહ જોઈ રહ્યા છે. તે જાણવા માટે તમારે આ વિડીયોને અંત સુધી જોતો રહેવાનો છે. જો તમે વિદેશમાં નાણાં મોકલવામાં સહાયતા જોતી હોય અથવા તો નાણાં મોકલો છો તો. મિત્રો, હવે માત્ર બેંક ટ્રાન્સફર પૂરતું મર્યાદિત આ બધું નથી રહ્યું, પણ ટેક્સ પ્લાનિંગ અને કેશ ફ્લોની સમજણનો વિષય બની ગયું છે. ભારત સરકારની લિબરલાઇઝ રેમિટન્સ સ્કીમ એટલે કે એલઆરએસ, જે વર્ષ 2004માં શરૂ થઈ હતી, તેના હેઠળ કોઈપણ ભારતીય નાગરિક એક નાણાકીય વર્ષમાં 2.5 લાખ ડોલર સુધીની રકમ વિદેશમાં મોકલી શકે છે. આ રકમ અભ્યાસ, સારવાર કે પછી રોકાણ કે કોઈ પ્રવાસ માટે વાપરી શકાય છે. પરંતુ અહીં ટીસીએસ એટલે કે ટેક્સ કલેક્ટ એટ સોર્સનો મોટો રોલ આવી ગયો છે. ટીસીએસ એ કોઈ વધારાનો ટેક્સ નથી, પણ જ્યારે તમે પૈસા મોકલો ત્યારે બેંક અમુક ટકા રકમ કાપી લે છે, જે પાછળથી તમારા ઇન્કમ ટેક્સમાં જે એડજસ્ટ કરવાની હોય તે એડજસ્ટ કરે છે અથવા તો રિફંડ તમને મળે છે. પરંતુ તકલીફ એ છે કે તમારી મોટી રકમ લાંબા સમય માટે બ્લોક થઈ જાય છે. બજેટ 2025માં સરકારે 7 લાખની મર્યાદા વધારીને 10 લાખની કરી હતી, જેનાથી મધ્યમ વર્ગને થોડી રાહત મળી હતી, ખાસ કરીને જેમના બાળકો બહાર ભણે છે તેમના માટે. મિત્રો, નિષ્ણાંતો માને છે કે ટીસીએસના ઓછા જોઈએ તો દરના કારણે લોકોએ વિદેશમાં પૈસા મોકલવાનું ઓછું કર્યું છે અથવા તો તે લોકો મોડું કરી રહ્યા છે, જેમના કારણે એજ્યુકેશન સેક્ટરમાં નાણાંનો પ્રવાહ ઘટ્યો હોય તેવું પણ દેખાઈ રહ્યું છે. યુએસ, યુકે અને કેનેડા જેવા દેશમાં ભણતા વિદ્યાર્થીઓના વાલીઓ પર પણ આનો સીધો આર્થિક બોજ વધી ગયો છે, કારણ કે ટ્યુશન ફી ભરતી વખતે જ મોટી રકમ ટેક્સમાં તમારે ભરવી પડે છે અથવા તો તેમને અગાઉ તેમાં જમા કરવી પડે છે. ખાસ કરીને પ્રવાસ ક્ષેત્રે તો 20% ટીસીએસને કારણે જ લોકોના બજેટ ખોરવાઈ જાય છે. આગામી બજેટ 2026માં લોકો એવી આશા રાખી રહ્યા છે કે શિક્ષણ અને મેડિકલ હેતુ માટે મોકલવામાં આવતા નાણાંને ટીસીએસના દાયરામાંથી બહાર રાખવામાં આવે, કારણ કે આ મોજ શોખનો ખર્ચ નથી, પણ એક મજબૂરી, એક જરૂરિયાત છે. બેંકો અને ફોરેક્સ કંપનીઓ માટે પણ આ આટલી બધી જે ટ્રેકિંગ સિસ્ટમ ઝાળ અઘરી બનાવી છે, તેમના કારણે પણ ટ્રાન્ઝેક્શન પ્રોસેસ ધીમી થઈ ગઈ છે. જો તમે પણ વિદેશમાં પૈસા મોકલવાનું વિચારી રહ્યા હો તો આખા વર્ષનું પ્લાનિંગ અત્યારથી જ કરી લેજો અને જો એજ્યુકેશન લોન લીધી હોય તો તેના ડોક્યુમેન્ટ્સ તૈયાર રાખજો, જેથી ટેક્સમાં છૂટ મળી શકે. હંમેશા યાદ રાખવું કે તમારી પાસે થોડું વધારાનું ફંડ હોવું જોઈએ, કારણ કે ટીસીએસ ને કારણે તમારી લિક્વિડિટીમાં જે ઘટાડો હોય તે થઈ શકે છે. બજેટ 2026 પાસેથી સૌથી મોટી અપેક્ષા હંમેશા આપણે એ રાખી શકીએ છીએ કે વિદેશી શિક્ષણ માટેની કેટેગરી અલગ બને, અને નિયમો વધુ સરળ કરવામાં આવે, જેથી ભારતીય પરિવારોને આર્થિક મુશ્કેલીઓ જે પણ આવી રહી છે તે ઉઠાવવી ન પડે. આશા છે કે તમને આ માહિતી ખૂબ ઉપયોગી લાગી હશે. તમારું આ બાબત ઉપર શું મંતવ્યો છે તમારા, તે કોમેન્ટ કરીને જરૂર જણાવજો. શું તમે પણ અમેરિકા જઈને ડોલરમાં કમાણી કરવાનું સપનું જોઈ રહ્યા છો અથવા તો ત્યાં H-1B visa પર કામ કરી રહ્યા છો, વર્ષો થઈ ગયા છે? જો હા, તો આ વિડીયો તમારા જીવનનો સૌથી મહત્વનો વળાંક સાબિત કરી શકે છે. એનઆરઆઈ છો તો ધ્યાનથી સાંભળજો, કારણ કે હવે સિલિકોન વેલીનો રસ્તો પહેલા જેવો સરળ રહ્યો નથી અને અમેરિકાના વિઝા નિયમોમાં આવેલા મોટા બદલાવને ભારતીય એન્જિનિયર્સના હોશ ઉડાવી દીધા છે. અત્યાર સુધી જે ટેલેન્ટ ભારતથી અમેરિકા જતું હતું તે હવે ઉલટી દિશા પકડી રહ્યું છે અને હજારો પ્રોફેશનલ ભારત પાછા આવી રહ્યા છે. તો શું હવે અમેરિકા જવું જોખમી છે અને કયા એવા કારણો છે જેના લીધે કૃણાલ બહલ જેવા દિગ્ગજોના વિઝા પણ રિજેક્ટ થયા હતા? જે બધું જ આજે હું તમને આ એક જ વિડીયોની અંદર વિગતવારે જણાવીશ. મિત્રો, અમેરિકામાં H-1B visa એ કુશળ કામદારો માટે સ્વર્ગ સમાન ગણાય છે, પરંતુ આપણે અત્યારે જોઈએ તો હાલમાં જે રીતે વિઝા ફીમાં વધારો થયો છે અને લાયકાતના નિયમો કડક બન્યા છે, તેનાથી ભારતીય IT સેક્ટરના લોકોમાં ભારે ચિંતા જોવા મળી રહી છે. મિત્રો, જોઈએ તો ગૂગલના સીઈઓ કે સુંદર પિચાઈ પણ હોય કે માઇક્રોસોફ્ટના સત્ય નડેલા, આ તમામ દિગ્ગજોના આ જ પ્રોગ્રામ દ્વારા અમેરિકા પહોંચાડ્યા હતા, પરંતુ અત્યારે પરિસ્થિતિ એકદમ બદલાઈ ગઈ છે અને ખાસ કરીને જે લોકો કરિયરની શરૂઆતમાં છે તેમના માટે વિઝા મેળવવા એ લોઢાના ચણા ચાવવા જેવું કામ બની ગયું છે. કે પછી જોઈએ તો સ્પેન ડીલ કે પછી કો ફાઉન્ડર કૃણાલ બહલનું ઉદાહરણ લઈએ તો વર્ષ 2007માં તેમનો H-1B visa reject થયો હતો અને તેમણે અચાનક ભારત પાછા ફરવું પડ્યું હતું, જે સાબિત કરે છે કે વિઝા રિજેક્શન એક એવી પ્રક્રિયા છે જેને તમે બદલી શકતા નથી અને તે સંપૂર્ણપણે અમેરિકન અધિકારીઓના નિર્ણય પર જ આધાર રાખે છે. વર્ષ 2025ના અંત સુધીમાં એવા આંકડાઓ સામે આવ્યા છે કે ભારત પરત ફરતા ટેક પ્રોફેશનલની સંખ્યામાં 40%નો જંગી વધારો થયો છે, જેમાં મુખ્ય કારણ અમેરિકામાં વધતી અચોક્કસતા છે.
ગ્લોબલ કંપનીઓ અને હવે ભારતીય એન્જિનિયર્સને અમેરિકા બોલાવવાને બદલે સીધા ભારતમાં જ પોતાના ટેક સેક્ટર્સ કે પછી ઓફિસો ખોલી રહી છે અને છેલ્લા 12 મહિનામાં આવા લગભગ જોઈએ તો 38 જેટલા નવા કેસ થયા, એટલે કે નવી કંપનીઓના નવા સેક્ટર ખુલ્યા, ભારતમાં શરૂ થયા છે અને જે એક મોટો બદલાવ પણ ગણી શકાય. જો તમે અમેરિકામાં રહો છો અથવા તો જવાનું વિચારી રહ્યા છો, તો તમારે તમારા વિઝા ડોક્યુમેન્ટ્સ અને એમ્પ્લોયરના પુરાવા હંમેશા તૈયાર રાખવા પડશે, કારણ કે હવે અધૂરી માહિતીને કારણે વિઝા સીધા જ તમારા રિજેક્ટ થઈ શકે છે. અને બીજી તરફ ભારત હવે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અને સ્ટાર્ટઅપનું હબ બની ગયું છે અને બેંગલુરુ જેવા શહેરમાં લાખો ડોલરનું ફંડિંગ પણ મળવા લાગ્યું છે. એવા અનેક સ્ટાર્ટઅપ શરૂ થયા જે અમેરિકા જેવી જ તકો અને સુવિધાઓ પણ આપી રહ્યા છે. ભારતીય પ્રોફેશનલ્સને હવે સાવચેતી એ રાખવાની જરૂર છે કે માત્ર અમેરિકા પર નિર્ભર રહેવાને બદલે યુરોપ, ઓસ્ટ્રેલિયા કે પછી સિંગાપોર જેવી દેશોના વિકલ્પ પણ તમારે તપાસવા જોઈએ. ઘણા બધા વિકલ્પ તમને મળી જશે. ખાસ કરીને અમેરિકાના વિઝાની ઓફિશિયલ અપડેટ અને લીગલ એડવાઇઝરી પર સતત તમારે નજર પણ રાખવી ખૂબ જરૂરી છે, કારણ કે ત્યાંના નિયમો ગમે ત્યારે બદલાતા રહે છે અને બદલાઈ પણ જાય છે. મિત્રો, ટૂંકમાં કહીએ તો H-1B વિઝાની અનિશ્ચિતતાએ ભારતીય પ્રતિભાઓને હવે નવી દિશામાં વિચારતા કરી દીધા છે અને જો તમે યોગ્ય પ્લાનિંગ અને ડોક્યુમેન્ટ સાથે આગળ વધશો તો જ કરિયરના જોખમથી તમે બચી શકશો. હવે ભારત પોતે જ તકોનો દેશ બની રહ્યો છે, ઓપોર્ચ્યુનિટી છે, એટલે જો તમે અમેરિકામાં વિઝાની સમસ્યા આવે તો નિરાશ થવાની જરૂર નથી, પણ ભારત પરત ફરીને અહીંની તેજીનો લાભ લેવો જોઈએ. મિત્રો, આ વિડીયોમાં તમારું શું કહેવું છે અને તમારા કરિયરના પ્લાનિંગ રૂપે તમે શું કરી શકો છો અને શું કર્યું છે તે એકવાર કોમેન્ટ કરીને પણ જણાવજો. તો તમે એનઆરઆઈ છો અને પાછા ફરી રહ્યા છો તો પણ તમે કોમેન્ટ કરીને તમારી જે પણ હોય વ્યથા એ કહેશો. શું તમે જાણો છો કે અમેરિકાની સરહદે દર 20 મિનિટે એક ભારતીયની ધરપકડ થઈ રહી છે? હા, તમે સાચું સાંભળ્યું છે. ગમે તેટલા કડક કાયદાઓ આવે કે ગમે તેટલી હોનારતો સર્જાય, પણ ગેરકાયદેસર રીતે અમેરિકા જવાનો ક્રેઝ ઘટવાનું નામ નથી લેતો. પરંતુ વર્ષ 2025ના આ આંકડા અને બદલાયેલા કાયદાઓ જાણીને તમે ચોંકી જશો, કારણ કે હવે અમેરિકામાં એન્ટ્રી લેવી એ લોઢાના ચણા ચાવવા જેવું બની ગયું છે.
આજે આપણે વાત કરવાના છીએ વર્ષ 2025માં અમેરિકામાં ગેરકાયદેસર રીતે ઘૂસતા ભારતીયોના આંકડા અને ત્યાંની બદલાયેલી ખતરનાક પરિસ્થિતિ અને 2026માં હવે શું થશે આગળ. વર્ષ 2025ના આંકડાઓ જોઈએ તો જાન્યુઆરીથી ડિસેમ્બર દરમિયાન કુલ 23,830 ભારતીયો યુએસ બોર્ડર પ્રોટેક્શન દ્વારા પકડાયા છે. જો કે આ આંકડો 2024ના 85,119ની સરખામણીએ ઘણો ઓછો છે, પણ તોય જોઈએ તો 20 મિનિટે, દર 20 મિનિટે ધરપકડનો ખૂબ મોટો આંકડો કહેવાય. અમેરિકાની સરકારે હવે એટલી કડક નીતિ અપનાવી છે કે પહેલા જેવી પકડો અને છોડી દો, એટલે કે કેચ એન્ડ રિલીઝની સિસ્ટમ બિલકુલ બંધ કરી દેવામાં આવી છે. હવે જો તમે પકડાવ તો સીધા ડિટેન્શન સેન્ટર અને ત્યાંની ફટાફટ ડિપોર્ટ કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવે છે. આ વખતે સૌથી મોટો ફેરફાર એ જોવા મળ્યો છે કે લોકો મેક્સિકોની બોર્ડર છોડીને હવે કેનેડાની બોર્ડરથી અમેરિકામાં ઘૂસવાનો પ્રયાસ કરી રહ્યા છે, જેને આપણે ડંકી રૂટ પણ કહીએ છીએ. આ કેનેડાની 5500 માઇલ લાંબી બોર્ડર પર કડકડતી ઠંડી અને બરફના તોફાનોની વચ્ચે પણ લોકો જીવનના જોખમે સાહસ કરી રહ્યા છે. વર્ષ 2025માં કેનેડા બોર્ડર પર 74%નો ઘટાડો થયો છે, કારણ કે ત્યાં પણ અમેરિકાએ હવે ટેકનોલોજીનો ખડકલો કરી દીધો છે. ખાસ કરીને જોઈએ તો પંજાબ, હરિયાણા, ગુજરાતના લોકોમાં આ ક્રેઝ સૌથી વધારે જોવા મળી રહ્યો છે. ગુજરાતના કિસ્સામાં તો એવું પણ જોવા મળ્યું છે કે એજન્ટો 20 લાખથી લઈને 1.25 કરોડ રૂપિયા સુધી વસૂલે છે અને લોકોને દેવાના ચક્કરમાં ફસાવી દે છે. અને પછી અમેરિકાની સરકાર તો પણ હવે પ્રોજેક્શન હોમ કમિંગ શરૂ કર્યું છે, જેમાં જો કોઈ ગેરકાયદેસર રહેતું હોય તો જાતે પાછા જવાની તૈયારી બતાવે છે. તેને $1000 પહેલાં આપવામાં આવતા, તે હવે $2300 સુધીની ફી પણ કરી દેવામાં આવી છે, ફ્રી મળશે. અને બીજી બાજુ કેનેડાએ પણ બિલ C-12 pass કરીને પોતાના કાયદા લોખંડી બનાવી દીધા, જેથી હવે કેનેડા જઈને અમેરિકા જવું મુશ્કેલ બની ગયું છે. આટલું જ નહીં પણ હવે જે ડીએનએ, બાયોમેટ્રિક અને ફેશિયલ રિકોગ્નાઇઝેશન જેવી ટેકનોલોજીથી તમારી ઓળખ છુપાવવી અશક્ય બની ગઈ છે. જે લોકો ડિપોર્ટ થાય છે તેમને સીધા અમૃતસર લશ્કર વિમાનોમાં લાવવામાં આવે છે અને તેમાં પણ જે શિસ્તતાના નામે કડક હાથે પગલાં લેવામાં આવે છે. એટલે મિત્રો, આ આંકડાઓ અને બદલાયેલી હકીકત એ વાતની સાક્ષી પૂરે છે કે હવે માત્ર અમેરિકા જવાની લાલચમાં લાખો રૂપિયા વેડફવા અને જીવ જોખમમાં મૂકવો એ સમજદારી નથી, કારણ કે 2025ની આ નવી સુરક્ષા વ્યવસ્થાએ અને ટૂંકમાં બધું જ બદલી દીધું છે. તો 2026માં તમારે ધ્યાન રાખવું એ ખૂબ જરૂરી છે.